રણછોડ, હું પટેલ ભારતી. આજે ફરારી ઢોકળા બનાવીશું. ફરારી ઢોકળા બનાવવા માટે એક વાડકી મોરૈયો લીધો છે, એને મિક્સચર જારમાં પીસી લઈશું. મોરૈયો સરસ રીતે આપણે પીસી લીધો છે. આવો કરકરો રાખવાનો છે એને. એક વાડકી દહીં લીધું છે, એક ચમચી લીલા મરચાં લીધા છે, લીલા ધાણા એડ કરી લેવાના છે. તેને આપણે મિક્સ કરી લઈશું. પહેલાં આપણે ઉપવાસ માટે ઢોકળા બનાવીએ છીએ એટલે સિંધવ મીઠું લેવાનું છે સ્વાદ અનુસાર. એક ગ્લાસ પાણી લીધું છે, એ જોઈએ એ પ્રમાણે જ એડ કરવાનું છે. એના ઉપર અડધી ચીરી લીંબુ નીચોઈ લઈશું આપણે. આપણું બેટર રેડી થઈ ગયું છે, તો પહેલાં એના ઢોકળા આપણે મૂકી લઈશું. એક પ્લેટમાં આવી રીતે તેલ લગાવી લેવાનું છે. આપણે જે બેટર બનાવ્યું હતું એ પહેલાં આમાં પાથરી લઈશું. અડધું બેટર પાથરવાનું છે. 5 મિનિટ આને સ્ટીમ થવા મૂકી દઈશું. પહેલાં આપણે સેન્ડવિચ ઢોકળા બનાવવાના છે, એટલે આ પહેલાં લીલી ચટણી ધાણાની બનાવી લઈશું. વચ્ચે પડ આવશે ધાણાનું ખાલી, અને 2 લીલા મરચાં નાખવાના છે. થોડુંક પાણી પાડવાનું છે, સારી રીતે ક્રશ થઈ રહે એ માટે આપણે સહેજ પાણી પાડવાનું હતું. સરસ રીતે આપણે ક્રશ કરી લીધું છે, તો એને આવું રાખવાનું છે, બહુ પાતળું નથી કરવાનું. ઢોકળા આપણા સ્ટીમ થઈ ગયા છે, તો એને પહેલાં ઉતારીને ઉપર ચટણી લગાવવાની છે. પહેલાં એના ઉપર આપણે આવી રીતના લીલી ચટણી લગાવી લેવાની છે. ચટણીને આવી રીતે મૂકી લીધી છે આપણે, તો એના ઉપર જે અડધું બેટર રવા દીધું હતું એ આપણે પાથરી લેવાનું છે. અંદર ચમચી અડાડવાની નથી, આવી રીતે આપણે કરીશું એટલે બેટર સરસ રીતે એની જાતે જ પથરાઈ જાય છે. ગેસની ફ્લેમ ફૂલ રાખવાની છે. 5 મિનિટ સુધી એને સ્ટીમ થવા દઈશું. ઢોકળામાં ખાવા માટે ફરારી ચટણી બનાવી લઈશું. તો અડધી વાડકી સિંગદાણા લીધા છે, 50 ગ્રામ જેટલા ધાણા લીધા છે, 2 ચમચી દહીં લીધું છે, 2 ચમચી કોપરાનું છીણ લેવાનું છે. આ ઘરે જ બનાવ્યું છે આપણે કોપરાનું છીણ. સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે. 2 ચમચી ખાંડ લીધી છે, 3 લીલા મરચાં લીધા છે, એ આવી રીતને કટ કરીને નાખી લેવાના છે. અડધી ચીરી લીંબુ લીધું છે, એ નીચોવી લેવાનું છે આપણે. અડધો કપ પાણી લીધું છે, એ એડ કરી લઈશું. તો પહેલાં આપણે મિક્સચર જારમાં આને પીસી લઈશું. તો સરસ રીતે આપણી ચટણી રેડી થઈ ગઈ છે. ઢોકળામાં ખાવા માટે સ્પેશિયલ ચટણી. ઠંડી થઈ ગઈ છે, તો પહેલાં આપણે કાપા પાડી લઈશું.
તો આપણે ઢોકળા ઉપર વઘાર કરવા માટે અડધી ચમચી જીરું લીધું છે, 5 પાના લીમડી લીધી છે, 1 ચમચી તલ એડ કરી લઈશું. તો ગરમ ગરમ જ આની ઉપર આપણે પાડી લઈશું. તો આપણા ફરાળી ઢોકળા રેડી થઈ ગયા છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને આ રેસીપી તમને ગમી હોય તો કમેન્ટમાં મને જરૂરથી જણાવજો.